હોળી ધૂળેટી પર્વને લઈને સમગ્ર દેશમાં રંગોત્સવની ભવ્ય ઉજવણી. સમગ્ર દેશમાં વહીવટીતંત્ર તેમજ દેશવાસીઓને ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરી. સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી. સુરત જિલ્લા એલસીબી કચેરી ખાતે ધૂળેટી પર્વની પોલીસ પરિવાર દ્વારા રંગેચંગે ઉજવણી કરવામાં આવી. રેન્જ આઈજી, સુરત જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિત જિલ્લા પોલીસ દ્વારા ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી. ધૂળેટી પર્વ નિમિત્તે જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી સાથે પોલીસ કર્મીઓ દ્વારા ધૂળેટી પર્વની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. સુરત જિલ્લા પોલીસ પરિવાર દ્વારા સમગ્ર દેશને ધૂળેટી પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજરોજ હોળી ધૂળેટીનો તહેવાર છે, એ સમગ્ર વિસ્તારમાં ખૂબ જ હર્ષોલ્લાસ અને શાંતિપૂર્વક મનાવવામાં આવી રહ્યા છે અને આ તહેવારમાં જે કાયદો અને વ્યવસ્થા અને શાંતિ સ્થાપના માટે જે સુરત ગ્રામ્ય પોલીસ અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે. તો આ તબક્કે હું તમામ લોકોને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
Prashant Patel, A B forty eight news, Bardoli.